ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પત્રકારોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ઝઘડિયા તાલુકાના રાણીપુરા ગામ નજીક નર્મદા નદીમાંથી ગેરકાયદે રીતે રેતી ખનન થતું હોય રાણીપુરા ગામના પત્રકાર જયશીલ પટેલ અને ગ્રામજનો દ્વારા ગોવાલી ગામના રેતી માફિયા દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા વિરુદ્ધ જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરવામાં આવી હતી. આ બાબતની રીસ રાખી રેતી માફિયા દેવાંગ ઉર્ફે લાલા પાટણવાડિયાએ પત્રકાર જયશીલ પટેલ પર જીવલેણ હુમલો કર્યો હતો. ત્યારે આવા તત્વો સામે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કરવા માટે રજૂઆત કરાઈ હતી. આ સાથે જ અગાઉના વર્ષ દરમિયાન આ ઈસમ વિરુદ્ધ ગેરકાયદે રેતી ખનન બાબતે કાર્યવાહી થઈ હતી, તેમજ અગાઉ મહિલા પર દુષ્કર્મ કરવાના ગુના હેઠળ સજા પણ થઈ હતી. તેવામાં આ ઈસમ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતો હોવાથી તેની પાસા હેઠળ ધરપકડ કરવામાં આવે તેવી માંગ કરાઈ છે.
અને તેમની કાર્યવાહી હાથ ધરતા હતા. તે દરમિયાન આ દેવાંગ ઉર્ફે લાલો ઈશ્વરભાઈ પાટણવાડિયા નાઓ સ્થળ પર આવી અને અમે જે રજૂઆત કરતા હતા તેની સામે એકદમ ઉશ્કેરાઈ જઈને મારી પર જીવલેણ હુમલો કર્યો હતો અને મારું ગળું દબાવી 45થી 60 સેકન્ડ સુધી ગળું દબાવી રાખી મને મારી નાખવાની કોશિશ કરી હતી. મારી સાથેનાઓ એને મને વધુ મારમાંથી છોડાવ્યો હતો. તો આવા જે ભૂમાફિયાઓ છે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થાય તેવી અમારી માંગણી છે. ઉપરાંત મારી પર જે જીવલેણ હુમલો થયો છે, મેં ઝઘડિયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી હતી, તેની અંદર જે હત્યાના પ્રયાસની કોઈ કલમ ઉમેરવામાં આવી નથી. ઉપરાંત જે લાલો ઉર્ફે દેવાંગ પાટણવાડિયા છે, નાઓનો ઇતિહાસ ખૂબ ક્રિમિનલ છે. અગાઉ પણ મહિલાના દુષ્કર્મ ગુનાની અંદર એ સજા કાપીને આવ્યો છે. ઉપરાંત ભૂસ્તર વિભાગ દ્વારા પણ એની પર અનેક ફરિયાદો કરવામાં આવી છે. તો આવા વ્યક્તિઓને કેમ ના પાસા હેઠળ ધરપકડ ન થાય? જેથી અમારી એવી માંગણી છે કે જે કલમનો ઉમેરો કરવાનો છે હત્યાના પ્રયાસનો તે અને પાસા હેઠળ એની ધરપકડ થાય તેવી અમારી માંગણી છે. જો જવાબદાર વહીવટી તંત્ર દ્વારા આવા ભૂમાફિયાઓ દ્વારા પર જો સમયસર એક્શન લેવામાં નહીં આવે તો અમે પણ જલદ આંદોલન કરીશું.